Rajkot -ગોંડલ વિવાદ પર પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગોંડલને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યું છે. ગોંડલમાં અઢારે વરણ અમારા પરિવાર સાથે છે. પાટીદાર આંદોલન સમયે જે નાપાસ થયેલા લોકો છે તે ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે. જે રીતે ગોંડલની જનતાએ તેમને જવાબ આપ્યો છે તેનાથી મોટો મારો જવાબ નથી. જયરાજસિંહ જાડેજાએ ગણેશ ગોંડલ નામ અંગે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ગણેશ ગોંડલ અમે નામ નથી આપ્યું, ગોંડલની જનતાએ નામ આપ્યું છે.
એ પેલા એ લોકો અહીંનું પડ બાંધવા માટે આવ્યા છે કે અહીં પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે, પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે, અમારું રાજકારણ અહીંથી બનશે. પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે, પાસ તરીકે નાપાસ જે થયેલા છે, એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે. ભાઈ, ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું, એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે. આમાં મારે કઈ કહેવાનું રહેતું નથી.